હરેશ હરિજન, મારું પ્રોપર ગામ ડાકોરમાં, રહેવાસી વાપી. મેં આ બધા ચપ્પલ અહીંયા ગાડી જોતો ને તો મારા મનમાં એક ભાવના ઉઠી કે માના દરબારમાં આ ચપ્પલ મને સારા નહીં લાગતા માં. તો મેં મારા દોસ્તાર બધા ભેગા થયા તો મેં એમને વાત કરી કે આપણે ચપ્પલની સેવા ચાલુ કરીએ અહીંયા ગાડીમાં. તો એવી ઈચ્છા થઈ તો બધા દોસ્તારને કીધું ચાલો ઠીક છે, આપણે જે પૈસા આપવાના થાય તે આપે. હવે બધા છોકરાઓએ 10 200 200 રૂપિયા કાઢીને અમે લોકોએ ટોકન લાયા, એની રસ્સી લાયા માં, અને ધીરે ધીરે સેવાની ચાલુ કર્યું. મેં તો બધાને એ જ કહેવા માંગુ છું કે મંદિર એક એવી જગ્યા હોય છે કે આપણે પોતાના ઘરમાં ચપ્પલ પહેરી નહીં ફરી શકતા તો મંદિરમાં કેમ ફરી શકે? આ બધા પબ્લિકના કહીએ છે એમાં તો કોઈ સમજવા રેડી નહીં હોતું. મેં બધાને એ જ કહ્યું કે મારી ઈચ્છા તો એવી છે, સાનિધ્યમાં જેટલું છે ને તઈ આપણી કોર્નરથી, રોડની કોર્નરથી ચાલુ થાય આખા ગ્રાઉન્ડમાં મારે ચપ્પલ જોતા નહીં. મેં તો એવી વિનંતી કરું છું માં. આમાં તને પ્રાર્થના બી કરેલી કે માં અમારી પ્રાર્થના સ્વીકારજો, મારે તમે સ્વીકારી લીધી માં. ખૂબ ખૂબ માં આભાર તમારો.
શું પ્રાર્થના કરી હતી?
મેં માના પ્રાર્થના કરેલી કે માં અમારું આ તાકાત છે નહીં, અમે કે આટલું કરી શકીએ, આ તારા આધારે કરી છે ને તારા ભરોસે કરે માં કંઈ કરજે તું. અને માં તે રંગ લાવ્યો, આ પહેલા જ દિવસે માં તે આટલો રંગ લાવી માં.
આ સેવા મને ખૂબ ગમી એટલે કીધું હો. આમ તો બધી સેવા બધાની વાલી છે, પણ આ જે સેવા છે ને એ બહુ ગૂઢ રહસ્ય છુપાયેલું છે આમાં. જો આ વાત કોઈ સમજી જાય ને પટેલ, શું કહું, એનો બેડો પાર થઈ જાય.
સાચી વાત છે માં.
આજે ભાવિક ભક્તો આવે છે ને મારા સાનિધ્ય, અને આ ચપ્પલની જે તમે સેવા આલી છે ને, આ ચપ્પલની સેવામાં છે ને તમારા જન્મો જન્મના પાપ ધોઈ નાખું એ માતા.
સાચી વાત છે માં. રામ મારી રામ.
અને આ નિયમ છે, આ નિયમ છે, જોજો. આ તો બધાને કે શરમ આવે આ બધી વસ્તુ, કોઈના ચપ્પલ પકડતા, કોઈના ચપ્પલ સાફ કરતા, પણ અભિમાન મૂકી અને કદાચ કોઈ દુખિયારું હોય, કોઈ પણ મારા ધામે નહીં, કોઈ પણ મંદિરે, કૃષ્ણ ભગવાનનું મંદિર હોય, રામનું મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, જોગણી માતાનું મંદિર હોય, તમે જે માનતા હોય એ ધામ હોય, અને એ જગ્યા પર જો કદાચ તમને એવું લાગતું હોય કે મારા અધડક ગુના અધડક પાપ છે, મેં ખૂબ જીવનમાં પાપ કર્યા છે, અને આ પાપનો પસ્તાવો કરી અને માતા જોડે ભગવાન જોડે હું માફી માગવા આવ્યો છું કે આ કઈ રીતે આ પાપનું પશ્ચાતાપ થાય ને આ પાપ નષ્ટ થાય, તો કદાચ કોઈ પણ મંદિર હોય એની બહાર કોઈ આવા દુખિયારા ભાવિક ભક્તોના દર્શનાર્થીના કદાચ ચપ્પલ લઈ અને ખાલી આમથી ખાલી આમ બે હાથ લઈને ધૂળ સાફ કરી નાખો ને, તો તમારી હાથ પેઢીના નહીં હાથ જન્મના પાપ ધોઈ નાખાય. કેટલા આ રહસ્ય છે, આ નિયમ છે પટેલ. આ બધી કોઈ વસ્તુ સમજતું આ જમાના બધાના અભિમાન હોય એટલે આ બધું કોઈ કરે. પણ તમારું કાર્ય મને ખૂબ ગમ્યું. અને હું એવું નહીં કહેતી કે તમે બધા ચપ્પલ સાફ કરજો, પણ એમની ભાવનાઓને હું આદર કરું છું. જો આ વિચારધારા વિચાર આવ્યો ને તો એને સંકલ્પ કર્યો કે આ કરવું છે મારે. સેવકને કીધું કે થોડી રજા આલજો ને, થોડું કરી આલજો ને, તો કરી આલ્યું. તો જા, તમે કદાચ નિમિત્ત બનશો, સેવા મારી મેલડીની હશે.
આમાં હા ચુમા.
બરોબર.
આવા મળ્યું સ્ટેજ ઉપર? આવા મળ્યું નહીં? આ સેવા છે તમારી, આ ગમે મને.
માળી, મારું નામ હિતેન ઠાકોર છે. હું પાટણથી આવું છું માં, 2 વર્ષથી માં. માં, મારો એક પ્રશ્ન છે માં. માળી, મારો એક એવો પ્રશ્ન છે માં કે કયા દેવ ઘરની અંદર પૂજાય ને માં, કયા દેવ ઘરની બહાર પૂજાય માં? અને માં, કયા દેવને ઘરની અંદર વ્યવહાર અપાય ને માં, કયા દેવને ઘરની બહાર વ્યવહાર અપાય માં?
ભલે રામ.
રામ રામ માં.
તમારો પ્રશ્ન એવો છે કે કયા દેવને ઘરની અંદર પૂજાય અને કયા દેવને ઘરની બહાર પૂજાય.
હા માં. હા માં.
બીજું?
અને માં, કયા દેવનો ઘરની અંદર વ્યવહાર થાય ને કયા દેવનો ઘરની બહાર વ્યવહાર થાય માં?
ભલે, તો આ ચેટલાના વાત જોણવી છે? તો બેહી જાવ શાંતિ, પછી કહું. બેહી જાવ શાંત. આવા પ્રશ્નો હોય તો તમને બધા ઘેર બેઠા ખબર પડશે. તો પહેલી જ વાત કે તમારી પેઢીની, તમારા વડવાઓની, બાપ દાદાની પૂજેલી કોઈ માતા હોય, તમારા લોહીએ લાગતી હોય, તો એ બધી માતાઓના ઘરની અંદર દીવો થાય. પણ ઘરની જે બહાર થાય એ કદાચ તમારા વડવાઓ 84 ખાતું પૂછતા હોય, જેમ કે મસાણી, જેમ કે ફૂલભાઈ જોગણી માતા, કોઈ જહુ ઝોપડી, કોઈ અખત ઝોપડી, કોઈ અઘોરી બાઓ, કોઈ મડાખાવ મેલડી, કોઈ મસાણી મેલડી, આવી 84 ખાતાની માતાઓ તમારા વડીલો જો પૂજતા હોય, તમારી પેઢીમાં પૂજાતી હોય, તો એને હંમેશા ઘરની બહાર પૂજવામાં આવે. એનો ઘરમાં દીવો કે વ્યવહાર થાય. કેમ? એ 84 ખાતાનું દેવ છે, એ 84 ખાતાનું ધર્મ છે, એનું આખું ખાતું જુદું છે. એટલે એને હંમેશા ઘરની બહાર નિવેદ કે એનો દીવો હંમેશા ઘરની બહાર જ થાય, ઘરમાં થાય.
નહીં.
અને એ પણ દીવો એ માતાનો 84 ખાતાની પેઢીની માતાનો દીવો તમારી બાપ દાદાની માતા હોય તો જ એનો દીવો થાય, નકર બીજી કોઈ પારકી કે તળિયાની માતાનો દીવો થાય ના ઘરમાં કે ના બહાર.
નહીં.
આટલું દરેક ધ્યાન રાખજો. કોઈ પણ દેવ હોય એનો ઘરમાં દીવો થાય તો તમારી પેઢીની હોય એનો તમે ઘરમાં તમારા દીવો કરી શકો, નહીં તો દુનિયાની કોઈ પણ માતાજી હોય એનો ઘરમાં ક્યારે દીવો થાય. ધારો કે હું ખુખાર મેલડીમાં છું, તમે મને બહુ ચાહો છો, મને બહુ માનો છો, પણ મારો દીવો તમારા ઘેર થાય કેમ?
હા.
હું સોલંકી પેઢીની માતા છું, આખો વંશ જુદો છે, પેઢી જુદી છે, દીવો જુદો છે. એટલે તમારા ઘેર મારો દીવો કરો તો તમારી કુળદેવી યાત્રા જ થાય. મને માનવામાં નહીં, મારો દીવો કરીને મને સ્થાપના કરવામાં યાત્રા થાય. એટલે તમારી કુળદેવી સિવાય, તમારી પેઢીના દેવ સિવાય ઘરમાં કોઈ પણ માતાજીનો દીવો થાય. હજુ હા, ભગવાનનો દીવો તમે ઘરમાં કરી શકો. જેમ કે રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન, શંકર ભગવાનનો કરો તોય ચાલે. પણ હનુમાનજી જો પૂછતા હોય તો હનુમાનજીનો ઘરમાં દીવો થાય. કેમ? એ ઘરમાં સ્ત્રીઓ હોય, હનુમાનજીને સ્ત્રીની અભરછેટ ના અડે. કેમ કે ઘરમાં જેમ તેમ ફરતા હોય તો હનુમાનજી હંમેશા બ્રહ્મચારી કહેવાય. ખબર છે ને કે સ્ત્રીઓનો કદાચ અમથો પડછાયો પડે ને તો હનુમાનજી યાત્રા થાય, આવું વર્ણન છે, ખબર છે ને? એટલે તો પેલા હનુમાનજીના મંદિરમાં કોઈ સ્ત્રી જાય, દૂરથી જ તે દર્શન કરે, એ બી માથે મર્યાદા રાખી અને મંદિરની બહારથી જ દર્શન કરે. પણ આ જમાનો છે ને ફેશનનો એવો થઈ ગયો છે ને કે આ સ્ત્રીઓ એની મર્યાદા ભૂલી અને ટૂંકા વસ્ત્રો પહેરીને હનુમાનજીના મંદિરમાં જાય છે. ઉપરથી હનુમાનજી પ્રસન્ન થવાની જગ્યાએ તમે એના ગુનેગાર બનો છો, આવી કોઈ ખબર નહીં પડતી.
માં માં.
એટલે દીવો થાય પણ ઘરની બહાર થાય. અને જો હનુમાનજીને તમે માનતા હોય તો એના મંદિરે માનો, એનો દીવો ના કરો. ચમકે એટલી રહેણી કેણી નીતિ નિયમ તમે પાડી શકો. કેમ કે હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, એનો અમથો કોઈ સ્ત્રીનો પડછાયો બી પડે તો એના ગુનેગાર તમે બનો. બનો કે નહીં? આવું માતા નહીં, આ બધું લખેલું છે અને પહેલેથી વર્ષોથી ચાલતું આવ્યું છે. એટલે તો હંમેશા હનુમાનજીનું મંદિર કોઈ પણ ગામમાં હશે તો ગામના છેવાડે જ રાખ્યું હશે, કે જ્યાં કોઈ પણ ની અવર જવર થાય.
હા માં.
એટલે આ હંમેશા યાદ રાખજો, તમે હનુમાનજીને માનો એવું નહીં કે હનુમાનજીને માનો એટલે ના માનવા જોઈએ. ના, હનુમાનજીને માનવા જોઈએ, એમની હનુમાનજી ચાલીસા, હનુમાન ચાલીસા કરવી જોઈએ, બધુંય બરોબર. પણ એમનો ઘરમાં કે બહાર દીવો કરાય. હજુ હા, તમારે ઈચ્છા હોય ને, તમારું મોટું ખુલ્લું ખેતર હોય ને, તમે હનુમાનજીને બહુ માનતા હોય તો એનું મંદિર બનાવવું હોય, ડેરી બનાવી દીવો કરવો હોય ચાલે, પણ ઘરમાં કે દરવાજા ઉપર કે ઘરની અંદર થાય. અને બીજી વાત, 84 ખાતાની માતા હોય ને, જે મેં કીધું ને, મસાણી મેલડી, ફૂલબાઈ જોગણી, પછી અખત ઝોપડી, જહુ ઝોપડી, પછી અઘોરી મહારાજ, આ બધા 84 ખાતાના દેવ કે લાલબાઈ ફૂલબાઈ માતા, આ ખાતી પીતી માતા એવું કહેતા ને પેલા. આ બધી માતાઓનો ઘરમાં દીવો થાય. તમારી પેઢીમાં હોય ને તો હંમેશા બહાર જ કરજો, પણ દીવો તો પેઢીનો હોય તો જ કરવાનો. પારકી કોઈ પણ માતાજીનો દીવો ઘરમાં કે ઘરની બહાર થાય. સમજ પડી ને મારી વાત?
એટલે આ દરેક દીકરા દીકરીઓ મગજમાં નોંધ રાખજો, જેથી તમે ભક્તિ કરવામાં ગલતી ના કરી બેહો, હરખ અને ભાવમાં. બરોબર?
મારી એક નાની વાત કરવા માંગુ છું માં, જો રજા આપો તો. મારી 2 વર્ષથી તમારા સાનિધ્યમાં આવું છું માં. માં બધા ભુવાએ જોયા માં, પણ માં તમારા જેવી જાગૃત માતા જોઈ નથી માં, તમારા જેવી જાગતી મેલડી જોઈ નથી માં. માં ચૈતર મહિનો આવે માં, માંડવાએ જતો માં, પણ માં તમારા જેવી એકે માં નહીં જોઈ માં મેં.
ભલે આ પ્રેમ છે તમારો, અને આવો ને આવો હેત ના આવો ને આવો પ્રેમ હું માતાએ તમને કરું છું.
માં ખરું માં, ખરું માં.
આ એટલે આવો ભાવ જાગે છે. ભલે આશીર્વાદ છે, ખૂબ રામ.
માં કઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો.
ભલે રામ.
સોલંકી પેઢીમાં આપને જેમ કહ્યું કે ઉગતાના મેલડીમાં, સધીમાં આ બધા દેવ લાગે તો દરેક જ્ઞાતિને લાગે
ના, તમે શું કીધું કે સોલંકી પેઢીની માતા હોય તો જેમ હું સોલંકી પેઢીમાં છું તો હું બહુચર માતા છું, પાછળ ઉગતાની મેલડી છું, પાછળ હું વહાણવટી માતા છું, પાછળ હું સંધની સધી છું, મહાકાળી માતા છું, તો શું આ બધાને લાગે?
તો? હા
તો ના, એવું ના હોય. કેમ કે તમારા વડવા હોય જે તે દેવ પૂજ્યા હોય એ તમને લાગુ પડે.
હા માં પડે
પણ જો તમે સોલંકી હોય, તમારા બારોટના ચોપડે બહુચરાજી બોલતી હોય કે પછી શ્યામ કલ્યાણી બોલતી હોય કે ગંગા ભવાની બોલતી હોય કે પછી મહાકાળી બોલતી હોય, તો એ ચારે ચાર માતા તમને લાગુ પણ બારોટના ચોપડા સિવાય જો કદાચ લાગુ પડતી હોય તો એક મારા જેવી ઉગતાની મેલડી હોય.
પડે. વાહ મળી વાહ.
બીજી બધી માતાઓ તમારા વડવાઓ પૂજવા લાયા હોય ને તારે પેઢીમાં લાગુ પડી હોય.
હાજી પડી હોય.
જેમ કે રાજા સંધની સધી, હું સોલંકી પેઢીમાં ચોથી આવી તો રાજા સિદ્ધરાજના 500 પાટણમાંથી કદાચ અમીર કકુની માતા પાકિસ્તાનમાંથી કૂદકો મારી અને ભેંસો લેવા હું સંધની સધી સોલંકી પેઢીમાં આવી.
હા માં હા બરાબર.
આવો ઇતિહાસ છે બારોટના ચોપડે, સમજ્યા?
હા હા
એટલે એવી રીતે તમારા ઇતિહાસ પ્રમાણે લાગે, પણ તમારે એકદમ ઉતાવળ કરવી, તમારું મન લાગે ને એ દેવનું કરવું.
નહીં. હા
અને મન ના માનતું હોય તો મન માતાને પ્રાર્થના કરવાની કે માં મારા માં દેવ હોય તો મને પ્રમાણ સિદ્ધ કરી આલ.
હા
તો જો તમારા સધી હશે ને તો ઓટોમેટિક તમને એવું પ્રમાણ અપાઈ દઈશ કે સધી તમારી પેઢીની જ છે.
હા બરાબર બરાબર.
બરોબર? રામ રામ.
મારી સિકોતર માતા તો ઘણા નામના હોય છે, બાળ સિકોતર, દાદી સિકોતર, કાકી સિકોતર, પણ વહાણવટી સિકોતરને કેમ અલગ નામ આપવામાં આવ્યું છે?
વહાણવટી શિકોતરને કેમ અલગ નામ આપવામાં આવ્યું છે? તો એનું મુખ્ય કારણ છે કે વહાણવટી શિકોતર એ દેવી શક્તિ ગણાય છે, એટલે એને વહાણ તાર્યા જગડુસા વાણિયાના, એટલે એનું નામ વહાણવટી શિકોતર પડ્યું. પણ વહાણવટી શિકોતર નામ રાખવા પાછળ એક જ હેતુ હતો કે બધી શિકોતરની ભેગી ગણાય.
એ જ માતા ગણાય છે, દેવી શક્તિ ગણાય છે. અને શિકોતર જે છે એ તમારી દાદી શિકોતર, બાળ શિકોતર કે કોઈ બાઈ શિકોતર, સમજ્યા? એ ભેદ માટે આ અલગ નામ રાખ્યું છે.
હા માં.
નહીં તો કે મહાણવટી શિકોતર કોઈ શિકોતર નહીં, દેવી શક્તિ હરસિદ્ધિનું રૂપ ગણાય છે એવું કે છે ને કોયલા ડુંગરમાં.
હા માં. હા માં,
બસ આ લઈને આવ્યા છો જોડે,
હર્ષદીના રામ. મારી મારું મેરેજ છે ને હું તમારે કંકોત્રી આમણા.
એટલે હરસિદ્ધિ, જો હરસિદ્ધિ લઈને આવ્યા પાછા.
હા મારી, આમંત્રણ મારી આપવા આવ્યો છું.
મેં તો કંકોત્રી નહીં જોયું હો, આ તો દેખાયું આમ એટલે બોલી.
મા તારી મારી દુનિયાની મેલડી પણ તારી જેવી કોઈ વાત ના થાય.
ના થાય ખા માની સોગન.
ના માં, માની સોગન મારી. હા મારી, તારો તો આશિક છું માં. કારણ કે મારી રાત દિવસ હું ભલે હું નોકરી કરું, બાકી રાત મારી તારા નામના મારી જાપ જપું છું. મને કંપની મારી કંપનીમાં લોકો એમ કહે છે કે આ તો ખુખાર મેલડી વાળા આયા એમ કે છે મારી.
રામ રામ. તે તો મારું પ્રમાણ છે, હું આગળ છું એનું પ્રમાણ છું.
હા માં.
આમ જતા જ બોલે કે આ તો આયા ખુખાર મેલડી વાળા,
હા મારી, અને મારી મેં તારું નામ લખાવ્યું છે અમારા હાથે, શ્રી ગુરુ ખુખાર મેલડી, જ્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે.
નામ લખાયું, બતાવજો.
હા મારી.
આ તો જબરા ચાહક છે મારા. લો.
રામ માળી રામ, કલોલથી આવું છું.
તમારું નામ?
મારું નામ દવે કોકિલાબેન છે.
શું માનતા હતી?
માનતા મારી અહીંયા ગાડી મારા ભાઈના ઘરે હું આવી હતી દિવાળી કરવા, તો રાતે 9, 9:30 વાગે મારી ભત્રીજી ધાબા પરથી પડી ગઈ.
આજ તમારી ભત્રીજી ને?
હા, મારી ભત્રીજી.
હા.
તો એના કાનમાં લોહી આવ્યું હતું બહુ જ, અને દવાખાના ખાસા ફર્યા પણ ક્યાંય દવાખાના બી બધા બંધ હતા. પછી એક દવાખાને ગયા તો ડૉક્ટર કહે કે તમારે એમઆરઆઈ કરાવવું પડશે બેન, મગજમાં એની નસમાં પ્રોબ્લેમ થયો હોય કે હેમરેજ કે ગમે તે થઈ શકે કે મોટી તકલીફ, તો તમે એમઆરઆઈ કરાવો. તો અમને બહુ દુઃખ થયું કે આવડી નાનીને આવું થઈ ગયું હશે. તો પછી મારો છોકરો આર્યો આવ્યો તો એને માતાજીને બોલ્યો, એ રહ્યો ખાલી એટલું જ બોલ્યો કે ખુખાર મેલડી. અને પછી તરત અમે રિપોર્ટ કરાવવા ગયા, એમઆરઆઈ કરાવવા ગયા, અને પછી આવ્યા, મેં કહ્યું માં આ રિપોર્ટ તારે નોર્મલ કરવાનો,
તો શું થયું ભાઈ?
તો નોર્મલ રિપોર્ટ
કોની કૃપાના આશીર્વાદ?
બા મેલડીના.
ખુખાર મેલડી માના. બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો. તમે જેવું બોલ્યા એવું માતાજી કામ કરી આપ્યું. તમારું નામ?
મારું નામ કલીબેન, બરોડાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારા છોકરાની હગાઈ નથી થતી ને તે મેં માતાજીની માનતા રાખી હતી ખોખાર મેલડીમાં.
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર, માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી 6 મહિનામાં થઈ જઈશ હગાઈ, એટલે હું માનતા કરવા આવી છું.
બરોબર, એટલે માનતા. બરાબર, પહેલાં કેટલા સમય ટ્રાય કરતા હતા તમારા છોકરા માટે?
12 મહિનેથી હું ટ્રાય કરતી હતી, પણ કંઈ રાખ્યા પછી થઈ ગઈ.
બરાબર, માતાજીની માનતા રાખી. બરાબર, એટલે આજ માનતા પૂરી કરો છો.
આજ માનતા પૂરી કરું છું.
રામ રામ.
રામ રામ.
રામ માળી રામ, ખુખાર મેલડી માત કી જય. મારું નામ દામિનીબેન, હું વડોદરાથી આવું છું. મારે મકાન વેચાતું નહોતું. મારા મકાનની મેં માનતા રાખેલી બીજા મહિનામાં અને માતાજીએ મારી માનતા આજે પૂરી કરી છે. અને મેં જે મારે જે કરવાનું હતું એ માતાજીનું મેં પૂરું કરી દીધું છે.
એટલે પહેલાં કેટલા સમયથી મકાન વેચવાનું ટ્રાય કરતા હતા?
1.5-2 વર્ષથી.
બરાબર. માતાજીની માનતા રાખ્યા પછી કેટલા સમય વેચાઈ ગયું?
6-8 મહિનામાં વેચાઈ ગયો.
બરાબર. તમારે જે કિંમતમાં જોઈતી એ જ કિંમતમાં.
એ કિંમત મારી આવી.
બરાબર. કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી માતાની કૃપાના આશીર્વાદ, બહુચર મેલડી માતાના આશીર્વાદ.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરું છું.
રામ રામ.
રામ રામ.
મારું નામ અસ્મિતા, ગામ અમદાવાદ. અને અમે અમારા બાબાને બીપીનો પ્રોબ્લેમ હતો ને, તો અમે માનતા રાખી હતી હાલીને આવવાની. તો હાલીને આવતા હતા, પછી હાલીને અહીંયા પહોંચ્યા ને તો પછી એ એક ડબ્બાની માનતા હતી. તો અમે ઘરે પહોંચ્યા પછી ડબ્બાની નહોતો ચડાવ્યો. તો ઘરે જઈને માતાજીએ સપનામાં આવીને કીધું કે તમારી માનતા અધૂરી છે. તો પછી એકદમથી ઊંઘ ઉડી ગઈ, ખબર પડી કે આ માતાજીને આ ડબ્બાની અધૂરી હતી એમ. પછી એક વખત દવાખાનામાં આને દાખલ કર્યો હતો અને રિપોર્ટ બધાય કરાવતા હતા. તો એક બેને મને કીધું, મને કે તમારી કે તમે લવ મેરેજ કર્યા છે ને, તો કે તમારી કે પિયરની માતા આવી છે એમ. તો કે પિયરની માતા તો તું કે તું ત્યાં જઈને હવે એ કે એક ગુનાનું શ્રીફળ અને એક માફીનું શ્રીફળ મૂકી આવજે ને 5 અગરબત્તી કે કરી આવજે, એટલે સારું થઈ જાય એમ. અને તું ગમે એટલા રિપોર્ટ કરાવીશ ને બધા નોર્મલ જ આવશે. તો રિપોર્ટ બધાય નોર્મલ જ આવે છે. પછી તો મેં જમીનની કઈ રીતે કે મારી જમીન વેચાઈ જાય ને તો મારા ભાગમાં જે આવશે ને એમાંથી હું અડધો ટકો માતાજીના પારે મૂકીશ એમ. તો અઠવાડિયામાં જમીન વેચાઈ ગઈ. પછી આ છોકરાઓને હાજા માંદા થતા હોય તો અમે એમ કે 501 ધરાવશું. નાની મોટી તો કેટલી બધી માનતા માતાજી.
કેટલા સમયથી આવો છો?
અમે 9 મહિનાથી આવી છીએ, બીજા મહિનાના આવી છે.
બરોબર. જેવું પ્રાર્થના કરો એવું કામ થઈ જાય.
હા, અને માતાજીના અહીંયા આવવાથી અમને બધું એમ રેણી કેણી બધી ખબર પડી. અમે તરત જ ધર્મ નિયમનું પાલન કરવાનું ચાલુ કરી દીધું. માતાજીના પ્રવચનથી અમારા કુળદેવીને આપણે કેવી રીતે કરવા, રીઝવવા, કેવી રીતે એને પ્રાર્થના કરવી, એ બધું અમને આપને આમ ખબર પડવા માંડી એમ. તો આપણે માતાજી પ્રત્યે એમ આપણે લાગણી થવા માંડી કે ના, આવી રીતે માતાજીને કરે તો આપણે મનથી માતાજીને પ્રાર્થના કરી શકીએ છીએ એમ.
માતાજીના પ્રવચન. બરોબર.
ગામ છે પિલવઈ અને રહેવાસી અમે અમદાવાદ નરોડાથી હું આવું છું. 8 મહિનાથી પપ્પાનું જોબ બંધ હતું, તો મેં મતલબ હું અહીંયા ખુખાર મેલડી આવતી હતી. તો મેં રવિવારે મતલબ મેં માનતા માની કે માતાજી માં જો પપ્પાનું જોબ ચાલુ થઈ જશે તો હું ખુખાર મેલડીએ ધજા ચડાવીશ.
બરોબર.
હા હા, ધજાની માનતા માની હતી તો 4 દિવસમાં મતલબ પપ્પાનું જોબ ચાલુ થઈ ગયું.
ખાલી ધજાની માનતા રાખીને કામ થઈ ગયું. બરોબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, આજે હું માનતા પૂરી કરવા આવી છું અને રામ માળી રામ.
રામ રામ.
અને બીજી વાત કે ગયા રવિવારે અમારી રિક્ષા બંધ થઈ ગઈ હતી. જાણે મારો ભાઈ ઓટો ચલાવે છે, તો રિક્ષાવાળાએ મતલબ ગેરેજવાળાએ એમને એમ કીધું હતું કે 10થી 12 હજાર રૂપિયા ખર્ચો છે રિક્ષામાં. તો મેં મતલબ ખુખાર મેલડીની માનતા માની કે હે માં, જો આ રિક્ષામાં મારે ઓછા ખર્ચામાં પતી જશે તો હું ખુખાર મેલડી આવીને શ્રીફળ ચૂંદડી અને ચડાવીશ. તો બીજા દિવસ મારો ભાઈ ગેરેજમાં લઈ ગયો તો ફક્ત 1100 રૂપિયામાં એ મારું રિક્ષાનું કામ થઈ ગયું.
બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
આ ખુખાર મેલડી.
રામ રામ.
હા, રામ.
ગામ નાની થોરી, વિરમગામ તાલુકો, જિલ્લો અમદાવાદ.
તમારું નામ?
ભરતભાઈ.
હા, શું માનતા હતી?
માનતા હતી મારા ભાઈના લગ્ન થઈ જાય એની.
આજ તમારો ભાઈ કેટલા સમય ટ્રાય કરતા પહેલા?
હા, બહુ ટ્રાય કરી પણ 1.5 મહિનામાં લગ્ન થઈ ગયા.
કોની માનતાથી?
મેલડીમાંની.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી.
પહેલાં ઘણા સમય ટ્રાય કરતા પણ કોઈ હક પણ થતું નહોતું, અને માતાજીની માનતા રાખવાથી 1.5 મહિનાની અંદર થઈ ગયું.
ના, હક પણ થઈ ગયું, થઈ ગયું.
એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, પૂરી થઈ.
રામ રામ.
રામ.
રામ માળી રામ.
તમારું નામ?
મારું નામ ભાવનાબેન ઠાકોરભાઈ સોલંકી. હું વડોદરા ફતેપુરાથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા, શું હતી?
માનતા એવી હતી કે મારા ભાઈનો છોકરો 3 મહિનાથી ખાતો નહોતો, એના પેટમાં ખબર નહીં કશું હતું કે એની નળી ખરાબ થઈ ગઈ, તો એ બિલકુલ જમતો જ નહોતો. તો મેં કીધું કે માતાજી, હું એ જ ખાતો થઈ જશે ને તો હું અનાજનું દાન કરીશ, તો માતાજીને તે અનાજ આપીશ.
બરાબર.
બસ એટલી બાધા રાખી હતી ને પછી હા, પછી બેન ઘરે બેઠા માનતા નહીં.
ઘરે બેઠા, ઘરે બેઠા માનતા રાખી,
હા, પછી 2 રવિવાર ભર્યા.
ઓનલાઈન વિડીયો જોઈને. બરાબર. પછી માનતા રાખ્યા કેટલા દિવસમાં કામ થઈ ગયું?
પછી એમને માતાજીએ તો બીજા દિવસે જ રજા આપી દીધી ને ડૉક્ટરે એવું કીધું કે હવે ખાતો થઈ જશે તમારો છોકરો બીજા જ દિવસે.
બરાબર. આ કોની?
આ ખુખાર મેલડી માની જ કૃપા.
બરોબર. જે 3 મહિનાની તકલીફ હતી, જમતા નતા, એ એક જ દિવસની અંદર.
એવું એને એક જ દિવસને રાતે જ એવું કીધું કે સવારે તમારો છોકરો જમતો થઈ જશે એમ.
બરોબર.
એટલે પછી ખુખાર મેલડી માની કૃપા થઈ ગઈ એટલે એ ખાતો થઈ ગયો. એટલે પછી મેં બીજા રવિવારે એવું અહીંયા આવી ગઈ
એટલે આજ માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ મેલડી રામ.
રાઠવા શંકરભાઈ ફતાભાઈ, વડોદરાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એને માતાજીએ ધૂણવા આવ્યા હતા તો આ પછી ઓટોમેટિક પાવાગઢ જતા હતા ધૂણતા ધૂણતા. તો પછી મારા હાડુભાઈએ જઈને પકડી લીધા એમને. પછી પાછળ, હા, મારા છોકરાને, હા, ઉમેશ,
તમારા છોકરાને? આજ ભાઈ ને, એટલે તમને બોલાતું નહોતું?
ના,
કેટલા દિવસથી બોલાયું નહીં?
તો ઓછામાં ઓછા 5એક દિવસ.
બરાબર. એટલે બોલવાનો પ્રયાસ કરો પણ બોલાતું નહોતું.
હા, આમ બોલવા જાવ પણ બોલાય ના.
પછી માતાજીને માનતા રાખી, માનતા રાખ્યા પછી બોલતા થઈ ગયા.
હા. હા.
બરાબર બરાબર.
હા, પછી બોલતા થઈ ગયા.
બીજી શું માનતા હતી?
આ છોકરાને પેટમાં દુખતું હતું, પછી ધજા માની હતી.
હા, કેટલા ગજની ધજા માની?
52 12 ગજ, 52 ગજની.
52 ગજની. બરાબર. અને ચાલતા આવવાનું. ક્યાંથી ચાલતા આવ્યા?
ચાલતા આવવાનું વડોદરાથી આજવા રોડ.
બરાબર. કેટલા જણ ચાલતા આવ્યા?
14 જણ.
14 જણ. અને માતાજી તમારા બે મોટા મોટા કામ કર્યા.
હા, મોટા મોટા કામ કરે.
કયા માતાજીએ?
ખુખાર મેલડીમાં હા, માનતા પૂરી કરવા.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ રામ.